રાજકોટ મહાનગરપાલિકા ખાતે પદાધિકારીઓ અને અધિકારીઓની જનરલ બોર્ડની મિટિંગ મળી હતી અને જનરલ બોર્ડ શરૂ થતાં જ સત્તાધીશો દ્વારા વિકાસ કામોની દરખાસ્તો કરવામાં આવી. વિકાસ કામોની દરખાસ્તો વચ્ચે શાસક પક્ષ અને વિપક્ષ શરૂ કર્યા તેમના આક્ષેપો અને પ્રતિ આક્ષેપો, જે બાદ શાંતિપૂર્ણ માહોલ વચ્ચે રાજકોટ મહાનગરપાલિકાનું જનરલ બોર્ડ પૂર્ણ થયું. જનરલ બોર્ડ બાદ સ્ટેન્ડિંગ કમિટીની ચેરમેન અને વિરોધ પક્ષના નેતાએ મીડિયા સાથે વાત કરી અને લોકશાહીમાં વિપક્ષને અમે સાંભળ્યા છે, કોઈ જાતનો વિરોધ કર્યો નથી. વિપક્ષના નેતા વશરામભાઈની જે રજૂઆત હતી તે પણ અમે સાંભળી છે. તો બીજી બાજુ વશરામ સાંગાઠિયાએ ફ્લાવર બેડ મુદ્દે શાસકો અને અધિકારીઓ પર પ્રહારો કર્યા છે. ફ્લાવર બેડ મુદ્દે જ્યારે મનપા કમિશનરે ગોળ ગોળ જવાબ આપ્યા છે. મહાનગરપાલિકા અધિકારીઓ અને પદાધિકારીઓ જ્યારે બિલ્ડરોની ખટકાવ માંગે છે અને આ સાથે ફ્લાવર બેડના રૂપિયા લોકોને ભરવા પડશે કે બિલ્ડરોને, તે બિલ્ડરો દ્વારા ઘણા સમય પહેલા બિલ્ડિંગો વેચી નાખ્યા છે. રાજકોટની નેતાગીરી વામણી પુરવાર થઈ રહી છે. શહેરના નાગરિકોના હિતમાં અમે આ પ્રશ્નો ઉઠાવ્યા હતા.
Rajkot municipal corporation આજે જનરલ બોર્ડ હતું. જીપીએમસી એક્ટ અને બીપીએમસી એક્ટની પરંપરા મુજબ વર્ષોથી રાજકોટ મહાનગરપાલિકામાં જનરલ બોર્ડની પ્રશ્નોત્તરીનો અમે ડ્રો કરતા હોઈએ છીએ. આ ડ્રોની અંદર વિપક્ષના સભ્યોનો આ વખતે પ્રથમ પ્રશ્ન હતો. ભૂતકાળમાં પણ મેં કીધેલું છે, જનરલ બોર્ડની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીના સભ્યનો જ્યારે પ્રશ્ન હોય ત્યારે એના માન્ય કમિશનરશ્રી જવાબ આપતા હોય ત્યારે વિપક્ષના સભ્ય રોડા નાખતા હતા. હું આપ સમક્ષ, બધા મિત્રોની સમક્ષ હું બોલેલો છું. આજે એમનો પ્રશ્ન હતો, એક પણ ભારતીય જનતા પાર્ટીના સભ્યોએ વિરોધ નથી કર્યો. માન્ય કમિશનરશ્રી દ્વારા એમના પ્રશ્નનો જવાબ આપવામાં આવતો હતો અને શાંતિપૂર્ણ રીતે આજે આ જનરલ બોર્ડ આજે પૂર્ણ કરવામાં આવ્યું છે.
રાજકોટ મહાનગરપાલિકામાં વસતા અને રૂડા વિસ્તારમાં વસતા લોકોનો આ પ્રાણ પ્રશ્ન છે. દાખલા તરીકે ફ્લાવર બેડ એટલે ફ્લાવર બેડ એટલે વધારાની જે જગ્યાઓ, જે બાલ્કની હોય એ વપરાશમાં લે, પરંતુ એનો હિસાબ કોર્પોરેશન ટેક્સમાં વસૂલ બિલ્ડિંગો બિલ્ડરો પાસે લેતા લે છે. બિલ્ડરો ફક્ત દસ બાય દસના રૂમનો, દાખલા તરીકે એક એક ફ્લેટમાં થ્રી બેડ હોલ છે, એમાં એક રૂમની વાત કરીએ તો દસ બાય દસનો રૂમનો ટેક્સ ભરે, પરંતુ જે લોકો મકાન માલિકો બનવાના છે, મકાન ફ્લેટ ધારકો બનવાના છે, એની પાસે ફરતે દાખલા તરીકે એક એક દસ બાય દસનો રૂમ છે એટલે સો સો ફૂટ બાંધકામ થયું, સો ફૂટનું સરકાર કોર્પોરેશનને ટેક્સ ભરે છે અને એકસો ને ચાલીસ ફૂટ લોકો પાસેથી ઉઘરાવે છે. એકસો ચાલીસ ફૂટ અત્યારે ખુલ્લું થયું છે એટલે ચાલીસ ફૂટ એક એક રૂમમાં ફક્ત ચાલીસ ફૂટનો વધારો ભરવાનો આવશે. એ કોના માટે આવશે? જે ફ્લેટ ધારકો છે એના માટે. રાજકોટની નેતાગીરી ક્યાંક ને ક્યાંક ભાજપની ટૂંકી પડી છે. રાજકોટમાં, ગુજરાતમાં, અમદાવાદ હોય, વડોદરા હોય, સુરત હોય, આ દરેક મહાનગરપાલિકામાં ફ્લાવર બેડમાં કોઈ પ્રકારની પૈસા વધારે લેવામાં આવતા નથી, તો રાજકોટમાં શા માટે? બીજું, રાજકોટના બિલ્ડરો જે તે લોકોને, નાના માણસો, મધ્ય વર્ગના લોકોને ફ્લેટ વેચીને જતા રહ્યા છે, એના ફ્લેટ થઈ ગયા છે. જ્યારે ફ્લેટ લેવામાં ત્યારે એ લોકો લોન લઈને ફ્લેટ લેતા હોય છે, એટલે પૈસા જે ભરવાના છે એ ભરાઈ ગયા છે. હવે જે વધારાના પૈસા ભરવાના થાય એ કોણ ભરશે? મારો સીધો સવાલ છે. કારણ કે ગુજરાતમાં રાજકોટનામાં એક જ ભરવાના થાય છે, અન્ય મહાનગરપાલિકામાં નથી થતા. તો એનો અર્થ એ છે કે રાજકોટની અને રાજકોટ રૂડા વિસ્તારના લોકોને શોષણ થવાનું છે એની પાસેથી, કારણ કે બિલ્ડરો જતા રહે છે. બિલ્ડરો પાસે કોઈ અધિકાર નથી માગવાનો કોર્પોરેશનનો, પણ કોર્પોરેશન માગશે, બિલ્ડિંગ ઉપર માગશે. બિલ્ડિંગ કોની છે કે બિલ્ડિંગ હું તમે એમાં સભ્યો છીએ એના.